હે એ સભાવાળો કેટલેથી આયા હતા?
કેનાલ છે આવ્યો.
જેનાલથી આયા. શું તકલીફ છે?
બોરમાં પાણી ઓછું છે.
બોરમાં પાણી ઓછું છે
નવ વાસણ તે તૂટી.
એટલે ટેન્કર મોકલાવ, બોર કરી આલો.
બોર તો આપણે નવો કર્યો, પણ પાણી ફરી ફરી થાય પણ કોણ પડતો
બરાબર, બોરમાં પાણી ઓછું છે. કહેવાય છે ને કે દરેક પ્રશ્નનું સોલ્યુશન એક જ હોય અને દરેક બીમારીની દવા એક જ હોય. જેમ મોરાલનું આસ્થાનું કેન્દ્ર છે, મોરાલની પાવન ધરતી છે, અને આ પાવન ધરતીમાં પછી વિશ્વાસ રાખ્યો કે ભાઈ બોરમાં પાણી નહીં, કેટલું પાણી કાઢે છે?
લગભગ વીસ વીસ પચીસ ફુવારા હેડે.
પચીસ ફુવારા. અને પછી ના ડોહા ડબલ પચા થઈ જાય તો,
તો માં તો મારી ખરું
કારણ કે પછી ભાઈ ઇમ્પોસિબલ ને પોસિબલ કરવા વાળી માતા છું, અશક્ય ને શક્ય બનાવવા વાળી માતા છું. તો મારા વિશ્વાસે આયા છો અને મારા વિશ્વાસે નવો બોર કર્યો, બોર કરીને પચીસ ફુવારા ઉપાડે છે, પછી ના પચાસ ફુવારા થાય મોંજેક હું મેળવી બોલી.
ખમા મારે.
તો દુનિયાના ખૂણે પર જે હોળમી સધી સિગોતર એ ગોતજે પુરાવો કરીને ના લો, મારું નામ માતા નહીં ભાઈ. શું કહું છું?
પણ
બાકી ભૂવો ઘરમાં જ છે, શેઠું લેવા જવાની જરૂર નથી,
એમ ભૂવો ઘરમાં છે.
તમારા ઘરમાં જ છે. તું એ કેમ ખબર નહીં?
ના, મારા ભાઈનો છોકરો ધૂણે છે.
એ તો કહું છું, ભૂવો તાણ ઘરમાં જ છે. હે, બોરી એને ભાગમાં છે.
ના, બોર તો મારે આવવો છે.
પછી આવું કહું કર્યું.
ત્યારે ભેળો હતો, પણ હવે આવવો છે.
હા,
પણ મારે એમ મારા ભૂમકા છે, રબારી મેં રાખેલી છે.
તારે બોરમાં પચા ફુવારા થાય એટલે રબારી ની હોય, દરબાર ની હોય, પરમાર ની હોય, પચી ના પચાસ સાઠ સિત્તેર એસી ફુવારે પહોંચી જાય પોણી.
હા,
આ પચી ઉપાડે છે, પચી ઉપાડે છે ને, પચીસ દાડા ગણી લે.
પછી પછી તરીકે
બરોબર, હું મોરાલની મેલડી પચીસ દાડા બોલું છું.
હા, મારે
દરેક દાડે એક ફુવારો વધે ને પચીસ દાડે પચીસ ફુવારા બીજા પૂરા થઈ જાય, પચાસ ફુવારા થાય તો મોંજેક હું કુંભારાની માતા બોલી.
અમારે
અંજા પચાસ ફુવારા તો પાતાળમાં જઈને પાણી ના કાઢું તો તો હું કુંભારાનું ડેરું નહીં બોલ્યું.
અમારે
અને પચાસ ફુવારા તારા ઉપડવા મને એ દાડે મને મેલડી પગ ભીડે પૂછે, જો કદાચ શિકોતર હોજી ના વાળું તો મારું નામ મેલડી.
અમારી વાત
કેમ કે પેલું રિઝલ્ટ મળે અને પછી કરાવું. બાકી દુનિયાની ભુવા એમ કે છે પેલું કરો ને પછી રિઝલ્ટ મળશે. બરોબર છે? આવા કેટલા અનુભવ થયા. આ તો અગલી ઓછી કરજો એમ કે પેલું કરો ને પછી રિઝલ્ટ મળે. હા,
પણ અમારી મારા ભાષા તો ચાલે.
ના સાહેબ,
એમ છૂટી કરી દેજો.
હા, એમ પૂછવું પડે ને મારે.
બે ગોળીઓ લેવો તો ઇન્ફેક્શન થઈ જશે,
ના, એમ પૂછે તો સડે ને.
કારણ કે સાઈડ ઇફેક્ટ થાય.
અને આ ખોશીનું એવું નથી મળતું છે, ના ગુણ કરવી છે.
શિયાળો છે, ગુંદ ખવડાવશું
ના, શિયાળાનું કીધું છે.
તો મારો ભગવાન મજા કે છે, મટી જાય, ચિંતા છોડો. ડોક્ટરને થોડું કમાવા આલજો, બધા ભુવા લઈ જાય છો મેળ પડશે. તો મારો ભગવાન મજા કરશે. વગાડો ડોલી, હેડો. પહોંચે પહોંચે. એ સભાવાળો, દુનિયામાં દેવ શું?
આ છોકરો રોવાણે ચડ્યો હોય, મન તો નહીં ભાઈ બંધ.
પહેલી જ વસ્તુ માનતા નથી ને એને જ પકડીને લઈ આવ્યા.
હા, અને બાકી વાત
શું નામ છે ભાઈ તારું? Dinesh. Where are you from? Ahmedabad. You also do not trust whether because you also do not believe this Bhuvaji. Why? Give me my answer.
ઘર में બાતી બાતી શાંતિ રહેતી જ નહીં.
પેલું તો તને એ પૂછું છું, તું માનતો નથી ને હોય છે મારે
લઈને આવ્યા.
મોઢે લઈને
અરે હું બોલું, મારું
As a force, force of your mother and has a you also come this my home. By the way.
જબરદસ્ત જબરજસ્તી ઉલ્લુ બનાવીને લઈને આવ્યા.
Yeah, of course. I am also say કે પહેલા હું મેલડી બોલી કે તને જબરદસ્તી પકડીને લઈને આયા. You also do not believe, તું માનતો નથી ભગવાનમાં. Do not believe this ભુવાજી. એટલે હું પૂછું એના મારા પ્રશ્નનો જવાબ આલ કે ધૂણવું એ માનસિક બીમારી છે, લોકોનું કેવું છે, તાર પુરાવો હું જોઈએ એ બોલ ને.
પુરાવો નહીં, હું એમ માનું છું કે માતા છે, પણ ભુવાજીમાં વિશ્વાસ નહીં કરતો.
ભુવાજી નથી કરતો એમ. હું પેલા એ બોલી મટી જાય, ચિંતા છોડો. તમે ભુવાજી નથી માનતા, નથી માનતા ને? You also sit your five three hours and looking these people, by the way, around this do not mindly has not joking. આજુબાજુ જેટલા ઉભા એ બધા જોકર નથી કેટલા આયા છે. સભાવાળું દિનેશભાઈ, What are your education is qualification?
Twelve Twelve.
Hmm? Only twelve. I am also educated B S C M D Naturopathy. I am B A with complete of the English medium and has the Sabarmati University of the student. And I cleared this exam this out of country and abroad, America, and has a TOEFL at six, six point five band. And say this, I am also Bhuvaji. હે? સભાવાળું, તું દસમું ભણેલો ભુવાજી માનતો નહીં અને તારી હોમે બેઠો એ રહ્યો ભુવાજી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલો છે અને ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો છે. મને ક્યારે વિશ્વાસ આવ્યો છે? ત્યારે હું માતાજીને માનવા માંડ્યો. શ્રદ્ધા છે ને, એ વિશ્વાસ. પુરાવો તારે જે જોશે હું આપી દઉં. તારી મમ્મી અહીંયા લઈને આવી છે, કેમ કે જગતની અંદર જનની સિવાય કોઈ દુનિયામાં મોટું નથી ભાઈ. કહેવત છે ને કે માં તે માં, બીજા બધા વગડાના વા નથી આવતો તો મોડે ખેંચી લઈ આયા કે હાલ એક ભુવાજી જોડે લઈ જવું અને આ બધું અલગ અલગ પ્રકારનું ભૂત છે ઉતરી જાય,
હા, બધે એમ ધ્યાન નહીં એવી રીતે જ કરે. હવે કોઈ પાવેલું હોય, કરેલું હોય, મને ખબર નહીં, ભલા કરે માં જે હવે મટા.
ઘોડા જેવું કરે.
હા.
એટલે સિટીના કલ્ચરમાં તમે જતા રહો એટલે મા બાપ ઓલ્ડ નો બની જાય ભાઈ, બરોબર છે ને? સમ ઘોડા જેવું કે છે કે એટલા માટે છે કારણ કે you also going to big city of the Ahmedabad and has accepted this culture of the Ahmedabad city.